અંકલેશ્વર GIDC માં ગોડાઉનમાંથી મિક્સ સોલવન્ટ પ્રવાહી ભરેલ બેરલ નંગ 334, કુલ કિંમત રૂપિયા 22,15,760નો મુદ્દામાલ કબજે કરી તેના માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરતી ભરૂચ એસ.ઓ.જી. ભૂતકાળમાં તથા તાજેતરમાં ગુજરાત રાજ્યમાં વિવિધ જગ્યાઓએ બનેલા ભીષણ અગ્નિકાંડના બનાવો ફાયર સેફ્ટીના અભાવે બનેલ હોય જે તકેદારીના ભાગરૂપે ભવિષ્યમાં આવા કોઈ બનાવ ન બને તે હેતુસર પોલીસ વિભાગ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એ. ચૌધરી, એસ.ઓ.જી. ભરૂચનાઓએ પોતાની ટીમને કાર્યરત કરવા એસ.ઓ.જી. પોલીસ ટીમ અંકલેશ્વર GIDC વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી બાતમીના આધારે એ/2, કામધેનુ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ-৪, જીતાલી ખાતે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ ગોડાઉન ચેક કરતા ગોડાઉનમાં અનઅધિકૃત રીતે જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સોલવન્ટ રાખેલ હોય, ગોડાઉનમાં સોલવન્ટ માટે ધારાધોરણ મુજબ રાખવાની થતી fire safety system, fire hydrant pump, water storage foam, sprinkler system નહીં રાખી તેમજ જરૂરી એનઓસીઓ નહીં મેળવી બેદરકારી દાખવી પોતાની તથા અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમમાં મુકાય એવા બેદરકારી ભર્યા કૃત્ય બદલ આરોપી માધવરામ ઉર્ફે બબલુ સન ઓફ રામકૃપાલ તિવારી, રહેઠાણ રોયલ રેસિડેન્સી, ગોલ્ડન પોઈન્ટ પાસે, જીઆઈડીસી અંકલેશ્વર, જિલ્લો ભરૂચ વિરુદ્ધ એસ.ઓ.જી. ભરૂચ દ્વારા અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં બીએનએસએસ કલમ 227, 125 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ભૂતકાળમાં રાજકોટ શહેરની ગેમ ઝોનમાં જે અગ્નિકાંડની દુર્ઘટના ઘટેલ, તેવા કોઈ પ્રકારના નાના કે મોટા કોઈ બનાવો ભરૂચ જિલ્લાના કોઈ પણ વિસ્તારમાં ના બને તે હેતુસર વડોદરા વિભાગના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સર તથા ભરૂચ જિલ્લાના પોલીસ વડા શ્રી મયુર ચાવડા સર દ્વારા જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓને જરૂરી તકેદારી રાખવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચનાઓ વખતો વખત કરેલી. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એ. ચૌધરી અને એમની ટીમને આજે મળેલ બાતમી આધારે અંકલેશ્વર GIDC વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં, કે જે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામથી ચાલતું હતું, એ ગોડાઉનમાં આજે રેડ કરેલી. રેડ દરમિયાન 334 જેટલા જ્વલનશીલ કેમિકલ ભરેલા, અનધિકૃત રીતે ભરેલા હોય એવા બેરલો જણાઈ આવેલા, જેમાં 55,000 લીટર જેટલો કેમિકલનો જ્વલનશીલ પદાર્થનો જથ્થો હતો. તે બાબતે ગોડાઉનના હવાલો ધરાવતા માલિક ને પૂછપરછ કરતા એના પાસે કોઈ એનું લાયસન્સ પણ નહોતું અને ગોડાઉનમાં ચેક કરતા આ જો પ્રવાહી જે ભરેલું હતું એ જો સળગી ઉઠે તો એને આગને કાબૂમાં લેવા માટેના કોઈ ફાયર સેફ્ટીના સાધનો પણ ત્યાં રાખવામાં આવેલા નહોતા. તો આ સંબંધમાં લોકોની જિંદગી ભયમાં મૂકવા બાબતે આને કોઈ કાળજી રાખેલી ના હોય એના માલિકે, તો એના માલિકના વિરુદ્ધમાં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે કેમિકલનો પ્રવાહી જથ્થો હતો, જ્વલનશીલ પદાર્થ, એ તમામ કબજે કરવામાં આવેલો છે.